હેલો, નમસ્કાર દોસ્તો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો આજનો આ મારો વિડીયો છે વેટ લોસ ઉપર, કે મેં મારો વજન છે એ કેવી રીતના ઉતાર્યો. મારો વજન પણ 60 કિલો હતો, અત્યારે 60માંથી હું થઈ ગઈ છું 50 કિલાની. તો મેં મારો 10 કિલો વજન કેવી રીતે ઉતાર્યું, જો તમારે પણ જાણવું હોય તો આવી જાઓ. તો ઘણા લોકો ઘણી બધું કરતા હોય, ડાયટ પ્લાન કરે, એક્સરસાઇઝ કરે, ઓલું કરે, પૂંછડું ઢીકડું ઘણું બધું કરે, પણ એવું બધું કરતાં કરતાં ક્યારેક માણસ બોર થઈ જાય. એના કરતાં તમારે તમારી જે લાઈફસ્ટાઈલ છે, ડાયટિંગને એવું બધું કરવા કરતાં તમારે તમારી જે લાઈફસ્ટાઈલ છે એને જ તમારે ચેન્જ કરવી જોઈએ. તો એ લાઈફસ્ટાઈલ તમારે કેવી રીતના ચેન્જ કરવાની છે કે નાની નાની વસ્તુને તમારે ફોલો કરીને કરવાની છે. કે જો તમે ખાંડ ખાતા હોય તો ખાંડની બદલે ગોળ ખાઓ, તમે જો મેંદો ને ઘઉં લેતા હોય તો એના બદલે જાર બાજરી ખાઓ. પછી જો તમે મીઠું લેતા હોય, જે આપણે આયોડિનવાળું બધા લોકો એ જ કન્ઝ્યુમ કરતા હોય, તો એ મીઠાની બદલે તમે કહેવાય ને સિંધાનું મીઠું છે, રો સોલ્ટ છે, એને તમે યુઝ કરી શકો છો. અને જો તમે બ્રેડ, જે વ્હાઈટ બ્રેડ હોય તો વ્હાઈટ બ્રેડને બદલે તમે બ્રાઉન બ્રેડમાં એને રૂપાંતર કરી શકો છો. બીજું કે જેટલું બને એટલું તમારે શાકમાં શાક બધા તમે લઈ શકો છો, પણ એક બટેટાને તમારે સ્કીપ કરવાનો છે અને બટેટાના બદલે તમે કોઈ પણ જાતની શાક છે, સબ્જી એ બનાવીને તમે તમારી ડાયટમાં લઈ શકો છો. બધા ફ્રૂટ્સ છે, સલાડ છે, એવું બધું ખાઈને મેં મારો 10 કિલો વજન ઘટાડ્યો છે. પણ જો તમારે એનો આખો ડાયટ પ્લાન જોતો હોય તો પ્લીઝ મને તમે કમેન્ટમાં લખજો કે મારે આ ડાયટ પ્લાન જોઈએ છે, તો હું તમારી સાથે આ ડાયટ પ્લાન છે એ 100% શેર કરીશ.